પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરી ભાવનગર દ્વારા વીજ સલામતી અને ઉર્જા બચત માટે લોકોને જાગૃત કરવા રેલી યોજી સંદેશ પાઠવવામાં આવ્યો.
B R Vadaviya, in charge engineer, Bhavnagar PGVCL zonal office.
સાહેબ, આજે રેલીનું આયોજન છે, ખાસ હેતુ શું છે?
પીજીવીસીએલમાં દર વર્ષે ડિસેમ્બર મહિનામાં ઉર્જા બચત અને સલામતીની રેલી કરવામાં આવે છે. એ અનુસંધાને આજે રેલીનું આયોજન કર્યું છે.
ખાસ કયા કયા વિસ્તારોની અંદર રેલી ફરી છે અને શું ઉદ્દેશ સાથે લોકોને શું સંદેશ આપ્યો છે?
વીજ બચત એ જ અગત્ય લોકોને, જનતાને અપીલ છે કે વીજ બચત એ જ દેશની પ્રગતિમાં મોટો ફાળો છે. જો વીજ બચત કરશું તો કાર્બનનું ઉત્પાદન ઓછું થશે, પર્યાવરણનું નુકસાન ઓછું થશે અને એને લીધે રોગચાળો, જે કાંઈ બીમારી થાય છે એ પણ ઓછું થશે. તેના માટે જનતાને અપીલ છે કે બિનજરૂરી વીજ વપરાશ બંધ કરે, એસી જરૂર પૂરતો જ ઉપયોગ કરે, ગીઝર જરૂર પૂરતો ઉપયોગ કરે, ઓફિસમાં કે ઘરમાં બહાર જાય ત્યારે સ્વિચ પંખા બંધ કરે અને યોગ્ય ક્ષમતાના કેપેસિટર વાપરે. ઇન્ડસ્ટ્રીઝમાં કે વાડીઓમાં મોટર યોગ્ય ક્ષમતાની વાપરે તો ઓછા ખર્ચે વધુ ઉપયોગ આવે છે અને કાર્યક્ષમતા મુજબ ઉપયોગ કરવાનો આવે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.